નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળીએ સારા અને ખુશીના સમાચાર. તો કપાસના વાયદા બજારમાં ઉછાળો અને હવે કપાસના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બની રહેજો. તો મિત્રો, કપાસની બજારમાં આવકો ઘટતા ભાવમાં પાંચથી દસ રૂપિયાનો સુધારો થયો છે અમુક સેન્ટરમાં, અને કપાસની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને રૂની બજારો વધતી નથી, પરંતુ કપાસિયા સુધરતા કપાસને ટેકો મળ્યો છે. તો મિત્રો, ખાસ કરીને દેશમાં રૂની આવકો બે પોઈન્ટ વીસ લાખ ગાંસડીની આવક વચ્ચે ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે અને કપાસિયા ખોળમાં નીચલા લેવલેથી માંગ નીકળી હોવાથી થોડો સુધારો જોવા મળ્યો છે. અને આગામી દિવસોમાં રૂની વેચવાલી બે લાખ ગાંસડીની ઉપર રહેશે તો ભાવમાં પણ હાલ કોઈ મોટો સુધારો થાય તેવા સંજોગો દેખાતા નથી. અને ખાસ કરીને શંકર રૂનો ભાવ ગુજરાતમાં ત્રણ પોઈન્ટ આઠ માઇકનો સો રૂપિયા ઘટીને ત્રેપન હજાર છસોથી ત્રેપન હજાર નવસોના હતા. કલ્યાણ રૂનો ભાવ સો રૂપિયા સુધરીને ખાંડીએ બેતાલીસ હજાર બસોથી બેતાલીસ હજાર પાંચસો હતા. તો મિત્રો, ચાલો જાણી લે કે દરેક માર્કેટિંગ એની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. ગોંડલ નવસો એકથી ચૌદસો ને છન્નું રૂપિયા, કાલાવાડ બારસો એકોતેરથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, ભાવનગર તેરસો પંદરથી ચૌદસો ને અડસઠ રૂપિયા, જામનગર બારસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા, બાબરા ચૌદસો દસથી પંદરસો રૂપિયા, રાજકોટ બારસો ચાલીસથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, અમરેલી આઠસો વીસથી ચૌદસો ને સાસઠ રૂપિયા, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, બોટાદ અગિયારસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, મહુવા તેરસો બાસઠથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા.